પોત પ્રકાશ મંદિર ટ્રસ્ટ ટકવા એવામાં જમા કરાવ્યા છે બંને ભાઈઓ તરફથી. તાલી પાડી તો જોરદાર. જુઓ, અત્યારે મહાપુરુષો આપણને ઘણું કહી દીધું, કંઈ બાકી રાખ્યું નહીં. થોડું થોડું મારે તો ખાલી સહી જ કરવાની, બીજું કંઈ કામ હોય તો. જુઓ ને, આપણે કાંતાબેન જયંતિભાઈ, એમના સુપુત્રો છે સંજયભાઈ, અજયભાઈ તથા સંગીતાબેન. આ જયંતિભાઈની પુણ્ય સ્મૃતિમાં કાર્યક્રમ પરવીનભાઈ, અમિતભાઈ, દીપકભાઈ, મયુરભાઈ, ક્રિશભાઈ, જૈમીનભાઈ, ડેન્સીબેન, પ્રીતિક પ્રિતેક્ષાબેન, અનુક્ષાબેન, ધ્રુવબેન, સંજયભાઈ તેમજ દક્ષાબેન, સંજયભાઈ, અજયભાઈ, જયંતિભાઈ, હંસાબેન, અંજયભાઈ, સંગીતાબેન, મથુરભાઈ. આ પૂર્વ એમનું મંડળ કુટુંબ પરિવાર છે. ધન્યવાદ છે, આપણને યાદ કરી દીધા છે જયંતિભાઈનું કામ, ચંદુભાઈનું, ભૂરાભાઈનું, માતાજીનું. આની ઘણી વાત પરમાર્થનું સેવાનું કામ કર્યું એટલે તો આમનો પુણ્ય સમૃદ્ધિનો કાર્યક્રમ થયો. ઘણા છોકરાઓ તો એકેય પુણ્ય સમૃદ્ધિ નથી કરતા, બારમું તેરમું ભંડારોય નથી કરતા. કરવા માંગે છે અહીં માતા પિતા મરી જતા હોય તો એની પાછળ કંઈ કરવા માંગતા અને દેખા દેખી કરી દે થોડું ઘણું એકાદ, તો આ તો ઘણું સારું કામ છે. દર સાલ પુણ્ય સમૃદ્ધિ. બે મિનિટ આંખો બંધ કરીને મૌન પાડો, ઈષ્ટદેવનું સ્મરણ કરો. બોલો કબીર સાહેબ કી છે. મરવાની બિલકુલ તૈયારીમાં હતા. ગૌતમ બુદ્ધ એલાન કરી દીધું. એક ગરીબ ભક્તે આમંત્રણ આપ્યું હતું, એકદમ ગરીબ માણસ, એની પાસે સાકર નહોતી. ચોમાસામાં ભરફોલો થાય છે, આટલો આટલો ધોરો ધોરો આટલો, એ લઈ આવ્યો ને એનું શાક બનાવ્યું, બહુ જ કડવું લાગ્યું. પણ ગૌતમ બુદ્ધ મોઢું બદલ્યું નહીં, ભાવ બદલ્યો નહીં, ખાયા જ કર્યું, ખાયા જ કર્યું, પૂરું પેટ ભરીને ખાઈ લીધું. એમ પેટ ભરીને ખાઈ લેવાય, ફુકારી જ કાઢવું જોઈએ ને કડવું હોય તો. મારા મતે તો નહીં ખાવું જોઈએ, એનો ભાવ બળે કે નહીં બગડે, કેમ કે કડવું હોય તો કંઈ ખવાય? સરગવાનું શાક બનાવ્યું ખબર નહીં પડે, કડવું હોય તો ખવાય? એમ કહેવાય ભગતને ખોટું લાગ ખોટું લાગવાનો પ્રશ્ન એ તો ઝેર છે. સરગવો કારેલો કડવો તમે પચાવી શકો, પણ સરગવો જો કરવો હોય, દૂધી કડી હોય તો નહીં પચાવી શકો, યાદ રાખો બરાબર. તો પેલા ભાઈએ ખાઈ લીધું, મહાત્મા શ્રી ગૌતમની જ વાત કરું છું, બરાબર ખાઈ લીધું. કેમ કે આ ભાઈને દુઃખ થશે, આ માણસ ગરીબ માણસ, આ કંઈથી બીજું લાવશે, ખાઈ લેવા દો. અને પછી જાણી ગયા કે પોતે ઝેર જ ખાધું છે, અને એલાન કરી દીધું પોતાના શિષ્યો, હું એલાન કરી, સાંભળો મને ઝેર ખવાઈ ગયું છે, એટલે એક મહિનાથી હું વધારે જીવી શકું નહીં, બરાબર કમ્પ્લીટ મહિનાની અંદર આસપાસ મારું મોત, એમ કહી દીધું ચોક્કસ જ.
એટલે બધા શિષ્ય એમની નજીક નજીક રહેવા લાગ્યા, બિલકુલ નજીક. એમની પાસે બેસવા માંડ્યા, સાંજે પાસે, સવારે બેસે. કેમ કે ગુરુની તૈયારી થઈ ગઈ મહિનામાં, એટલે છેલ્લી છેલ્લી વખત પાસે બેસી લેવું જોઈએ, છેલ્લી છેલ્લી વખત એનો લાભ ઉઠાવી લેવો જોઈએ, એમ બધા સમજી ગયા. છેલ્લા વચનો કહી દે તો લઈ લઈએ. પણ એક આનંદ નામનો એક શિષ્ય હતો, એક ગૌતમ બુદ્ધની પાસે બેસતો નહોતો, કોઈ એમના ગુરુભાઈઓ સાથે બેસતો નહોતો, એકાંતમાં જ બેસતો હતો, એકાંતમાં જ રહેતો હતો. નહીં ગૌતમ બુદ્ધની સાથે બેસે, નહીં ગુરુ ભાઈઓ સાથે બેસે. એટલે પેલા શિષ્યોની નજરમાં આવી, ઓંખમાં આવી, જેને કહેવામાં આવે છે બીજી ભાષામાં ઓંખમાં આવ્યું, ગુરુજી તમે જાહેર કરી દીધું છે, તમે એક વર્ષથી વધારે જીવવાના નથી, અને એટલા માટે અમે બધા તમારી પાસે પાસે રહીએ છીએ, આજુબાજુ બેસીએ છીએ, હોજે સવારે તમારી પાસે ઢગલો થઈ જઈએ છીએ. અને આ આ પેલો આનંદ તમારો શિષ્ય, અમારો ગુરુ, એ ભાઈ તો બેસતો નથી, નથી અમારી સાથે બેસતો કે નથી તમારી પાસે. વાત શું છે એની, કઈ બાજુ ગડબડ છે કહી દો ને એને. તમારી પાસે તો બેસે કમસે કમ. બોલાવો. આનંદને બોલાવે છે, આનંદ તો મારી સાથે નથી બેસતો અને ગુરુ ભાઈઓ સાથે નથી બેસતો, શું કારણ છે? તું એમ કેમ સુનમુન જેવો થઈ ગયો છે? કેમ એકાંતમાં કેમ ચાલ્યો જાય છે? જંગલ બાજુ કેમ ચાલ્યો જાય છે? એકાંતમાં બેસી જાય છે, તું વાત નથી કરવા માંગતો કોઈની જગ્યાએ, એમ કેમ તું સુનમુન થઈ ગયો છે, સુનમુન? એમ વાત કરીએ ગૌતમ બુદ્ધે. આનંદ કે છે, ભંતે હું તમે એલાન કરી દીધું કે એક મહિનાથી તમે વધારે જીવવાના નથી, એટલે મેં નક્કી કરી દીધું કે મારે પણ મારું કામ કરી લેવું જોઈએ. તમારી બેસ પાસે બેસવાથી કે ગુરુ ભાઈઓ પાસે બેસવાથી લાભ નહીં, અંદરમાં જવાથી લાભ છે. કોની પાસે જવાથી? અંદરમાં જવાથી લાભ છે. ગુરુ પાસે બેસી રહો, કોઈ ધનવાનની પાસે બેસી રહો અડતાલીસ કલાક, તો આપણે પાંચ પૈસા આપણામાં આવે, આપણા ખિસ્સામાં આવવાના છે પાંચ, જબુય આવે નહીં બેસી રહેવાથી. ભરા મોટા ધર્મ ધુરંધર પાસે બેસી રહો ચોવીસ કલાક, તો આપણામાં જ્ઞાન આવવાનું છે? કશું આવે નહીં. એટલે હવે આનંદ શું કહે છે, ગુરુજી હું વ્યર્થ ચિંતન કરતો નથી, વ્યર્થ જોતો નથી, વ્યર્થ વિચારતો નથી, હું મારી જે રહેલી જે શક્તિને જગાડું છું, મારી અંદર જે ચેતના છે એની અંદર સ્થિર થવા માંગુ છું. મારો એક પણ ક્ષણ હું વ્યર્થ બગાડું નહીં, તમ વ્યર્થ કંઈ પણ જોતો નથી, વ્યર્થ ચિંતન પણ નથી કરતો, અને વાતો કરવાનો શું મતલબ નીકળે ગુરુભાઈઓ સાથે?
એ તો કોઈની પણ વાતો, કોઈની સાથે વાતો કરશો તો ચિત્ત બહાર લઈ જાય છે, ચિત્તને બગાડે છે, ચિત્તને વિકૃત બનાવે છે. યાદ રાખો, પોતાનું સ્વરૂપ છોડીને કોઈ પણ વિજાતી વસ્તુ કાલ છે. ધ્યાન આપો, મેઇન પોઈન્ટ છે. પોતાનું સ્વરૂપ દ્રષ્ટા ચેતન છોડીને સ્ત્રી હોય, પુરુષ હોય, મિત્ર હોય, વેવાઈ હોય, માતા પિતા, કુટુંબ, પરિવાર, કોઈ પણ દુશ્મન છે આપણા. યાદ રાખો, અંદર અંદરથી ભાવ જાળવી રાખો, મીઠું મીઠું બોલો, પણ અંદરથી તો દુશ્મન જ સમજો. અંદરથી એનો મોહ, અંદરથી એનું આકર્ષણ અંત સમયે કાલ બનશે. અંત સમયે ગર્ભવાસમાં જવાનું કાળ બનશે. કોઈ પણ હોય, ગમે એટલો ભાવિ મિત્ર હોય, પણ અંત સમયે આપણો કાલ બને છે, ગર્ભવાસમાં લઈ જશે. એક પણ ખોટો વિચાર, એક પણ મોહનો વિચાર, વાસનાનો વિચાર, ઈર્ષાનો વિચાર, દ્વેષનો વિચાર, છલકપટનો વિચાર આ જીવને ગર્ભવાસમાં લઈ જશે. એટલે મેં જાણી ગયો કે મારું આડું અવળું મન ભટકે નહીં, એટલે મારી સમસ્ત ઉર્જા મારામાં લગાવી દીધી છે. સમસ્ત ઉર્જા ફક્ત મુક્ત થવા માટે લગાવી દીધી છે, ફક્ત અધ્યાસ તોડવા માટે લગાવી દીધી છે, ફક્ત સ્વરૂપમાં સ્થિર થવા માટે લગાવી દીધી છે, ફક્ત જન્મ મરણનું બંધન કાપવા માટે લગાવી દીધી છે, કોઈ વાતો કરવા માટે નહીં. એ ફોગટની શક્તિ જવા દેવા નથી માંગતો. એટલે તમારા રેતો રેતો આ જીવનનું ફૂલ ખીલી જવું જોઈએ, મુક્તિનું ફૂલ ખીલી જવું જોઈએ. એટલા માટે હું એકાંતમાં રહું છું. એકદમ માર્કાની વાત કરી દીધી, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કોણ કરી? આનંદ. ગૌતમ બુદ્ધને ઉતરી ગઈ, કેમ કે જાણકાર મહાપુરુષ હતા, ગુરુ. અને બધાઓને બોલાવે છે શિષ્યોને. આનંદ જે કામ કરે છે તમારે કરવાનું છે. એ વ્યર્થ એક પણ એક ક્ષણ પણ બરબાદ નથી કરતો, એક સેકન્ડ પણ બગાડતો નથી. એવી રીતે તમે પોતાનામાં લાગી જાઓ. છેલ્લું એક જ વાક્ય છે ગૌતમનું, મેન મેન બધા શાસ્ત્રોનું એક જ સારમાં કયું કયું વાક્ય, કયું વાત વચન છે છેલ્લું? તું તારા દિલનો દીવો થા. આ મેન પોઈન્ટ છે વાક્ય. બધા શાસ્ત્રોનો સાર આની અંદર આવી જાઓ. બીજો કોઈ તારો દીવો બની શકે નહીં. તારો દીવો તારે જ પ્રકાશ કરો, તારું અંધારું તારે જ દૂર કરવું છે. લઈ આવો, હાથ ધોડાવો, ચાલુ કરો પ્રસાદ. તો આપણી વાત ચાલતી હતી, કેટલી સરસ વાત કરી ગૌતમ બુદ્ધ. કેમ જાગી ગયેલો હતો, આનંદ જાગી ગયો હતો. એવી રીતે માણસે જાગી જવાનું છે. સાહેબની ભાષામાં સાહેબે કઈ સાખી વાપરી છે એને માટે આ શબ્દને પર્યાપ્ત કરતી સાખી છે. જો તું ચાહે મુઝકો છોડ સકલ કી આસ, મુઝી એસા હોય રહો સબ સુખ તેરે. મને તું ચાહે છે, મારા મારા દિલને ચાહે છે, મને ચાહતો હોય તો મારા તરફનું દ્રષ્ટિ છોડ ને તું તારા સ્વરૂપમાં સ્થિર થા. મને એને પારખને યાદ રાખો, જો મને શબ્દ આવે મહાપુરુષ તો પારખમાં સમજવાનું. શું સમજવાનું છે? પોતાના ચેતન સ્વરૂપમાં સમજવાનું છે. પોતાના સ્વરૂપમાં સ્થિર થઈ જા. જો તું ચાહે મુઝકો છાડ સકલ કી આસ, મુજી એસા હોઈ રહો, તમે મારા સમાન બની જાઓ. જો મારા સમાન થઈ જાઓ, સબ સુખ તેરે પાસ. કોઈને સહેજે શંકા થઈ જાય કેમ એવું કેવી રીતે બની શકે? વળી કબીર સાહેબના સમાન કેવી રીતે બની શકે? કબીર સાહેબ તો કબીર સાહેબ થઈ ગયા, આપણે તો આપણે છે એલ એલ ટપ્પુ, આપણે એલ એલ ટપ્પુ, અને કબીર સાહેબ તો કબીર સાહેબ મહાપુરુષ થઈ ગયા, મુક્ત થઈ ગયા. અને આપણે કેવી રીતે એમની બરાબરી કરીશું? યાદ રાખો, કબીર સાહેબની બરાબરી નહીં થઈ તો મુક્ત પણ નહીં થઈ શકીએ. કબીર સાહેબે જેટલા સદગુણો ધારણ કર્યા એટલા સદગુણ ધારણ કરશું તો જ આપણે મુક્ત થઈ શકીશું. કબીર સાહેબે આઠ સદગુણ ધારણ કરતા મેઇન પોઈન્ટ સત્ય, વિચાર, શીલ, દયા, ધીરજ, વિવેક, વિચાર, ગુરુ ભક્તિ. આઠ આઠ પોઈન્ટ આ આઠ હંસ ભૂમિકાના ગુણો છે. આઠ કોઈ ઓર્ડિનરી ગુણ જેને હંસ ભૂમિકા કહેવામાં આવે છે. કઈ ભૂમિકા? હંસ પાકી ભૂમિકા છે. આ આ પાકી ભૂમિકાના ધારણ કરે જ્યાં સુધી કોઈ પણ મનુષ્ય, સ્ત્રી હોય કે પુરુષ હોય, નહીં ધારણ કરે ત્યાં સુધી મુક્ત થઈ શકે. એક ભાઈએ બોલેરો મોટર બનાવી, જે હવે બીજી કંપની બનાવવું હોય એ જ ટાઈપની ગાડી બનાવે તો એટલા જ દાગીના લાગે, એમાંથી એક બોલ્ટ ઓછો તો નહીં ચાલી શકે. નહીં, પેલા ભાઈ તો અગિયાર લાખની બનાવી દીધી અને મેં સાડા પાંચ લાખમાં આપી દઉં સસ્તી, અડધા દાગીના કાઢો તો એમાં ચાલે નહીં, એક દસ પૈસાના દાગીનો ઓછો નહીં થાય, એમાં એક વાયર પણ ઓછો થઈ શકે, એક બોલ્ટ પણ ઓછો નહીં નખાય. પૂરેપૂરા બોલ્ટ નાખશે. પેલા અગિયાર લાખની ગાડી બનાવી, જેટલા દાગીના, જેટલા પિસ્ટન, જેટલા પેણા વાપર્યા એટલા વાપરશે તો જ થઈ શકશે. બરાબર યાદ રાખો, નહીં તો થઈ શકે નહીં, તો થઈ શકે નહીં. એવી રીતે કબીર સાહેબે જેટલા સદગુણ ધારણ કર્યા એટલા સદગુણ કોઈ પણ પારખી સ્ત્રી હોય કે પુરુષ, તો સાધક સાધ્વી મુક્ત થવા માટે આટલા હંસગુણો ધારણ કરશે તો જ મુક્ત થઈ શકશે, તો જીવનને એનું પરમ લક્ષ્ય થઈ શકશે. તો એવી રીતે એવી રીતે મનુષ્ય, પ્રત્યેક મનુષ્ય સ્ત્રી પુરુષ પોતાનું પરમ લક્ષ્ય, ચરમ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે આ સતત પુરુષાર્થ કરવાની જરૂર છે. સતત ચિંતન, રાત્રે બાર વાગે, છ વાગે, આઠ વાગે, ગમે ત્યારે ચોવીસ કલાક ચિંતન કરતા રહો, કરતા રહો, કરતા રહો, ચોવીસ કલાક એક જ હરદમ.
એક જ લક્ષ્ય વિવેક કરતા જાઓ, કરતા જાઓ, કરતા જાઓ. જેવી રીતે એક એક ફોતરું કાઢતા જાઓ ડુંગળીનું, એક એક ડુંગળી અલગ કરતા જાઓ ફોતરું, ડુંગળી નામની વસ્તુ રહી શકતી નથી. એ રીતે ચોવીસ કલાક ચિંતન કરતા જાઓ, કરતા જાઓ, તો તમે વિવેકવાન બની શકશો. તો જુઓ, અને સાથે સાથે કહી દઉં, સમય પણ થઈ ગયો છે, આપણો પ્રોગ્રામ આવે છે, નજીક જ આવી ગયો છે, દરેકને જાહેર તો કરું છું દરરોજ. પંચોતેર ટકાને તો ખબર જ છે, પહેલી જૂન, આ શનિવારે પહેલી જૂનનો આપણો કાર્યક્રમ છે નવા કુવા નવા આશ્રમમાં. આપણી જયંતિ માતા પિતાની પુણ્ય સમૃદ્ધિનો વિશાળ કાર્યક્રમ છે. સાંજના ચાર વાગ્યાથી રાતના સાડા બાર સુધી, સાંજના ચારથી રાતના સાડા બાર, ધ્યાન આપો દરેક જણ. રાત્રિનો આ કાર્યક્રમ છે. રાત્રિ રાત્રિના કાર્યક્રમમાં દરેકે દરેક ભાઈઓ બહેનો હાજરી આપવાની. જેને પત્રિકા મળે કે નહીં મળે, નહીં મળે તો મારી પાસે લઈ શકો છો. આ નવાકુવા આશ્રમમાં આપણો પહેલી જૂનનો કાર્યક્રમ છે. દરેક ભાઈઓ બહેનો સમય લઈને પધારવાનું છે. બોલો સદગુરુદેવ કી છે.